શું કશું વાંધો નહીં,
તારી મારી ભૂસ મરાવા નાશો તો નાજી ના તારી માનો તારી બુનનો નાશો હોત તો ના ના તારી મારી ભૂસમાં બનાવે ઘરે, તારી મારી ભૂસમાં લંડ ઘાલીને ના બનાવે, તારી માના મોય ઘાલીને હલાઈને બનાવો તો એમ બનાવીને કેમ તેના નાશો?
વાંધો નહીં, તમે કરજો ફરક.
અને તારી બુનને લંડ ઘાલવો હોય ને તો મારા છોકરા ઘણા છે ને બધાય છે, તારી બુનને તારી માને ઘણું છે.
મેં મેં તમને સાત વખત પૂછીને વિડીયો બનાવ્યા હતા એના પેલા.
હોય હાથનો છે ને તારી માની ભૂસ મારે નાખે. ઓય સોજા તો રાત રાત તારું ભૂડું હું ફોડી નાખું અને એક એક બાલ ઉખાડું, તને ખબર નહીં મારી.
કશું વાંધો કશું વાંધો નહીં, તમે તાર કરજો બરાબર. બસ બીજું શું, તમે આમાં રાજી રહો.
હોય જો આ વિડીયો બનાવે ને નાશા તારી તો હવારી વાત છે, આ તારી ને હવારી તારો તોડી નાખશે, તારો લેકો અમે પહેરીને આવતી. આવા સોડિયાના વાયરલ વિડીયો કરો છો કોકની સોડિયું મારવા.
કશું વાંધો.
ઘરે તમારી માયું તમારી બુનું નથી હોતી, હાથ દના ઊંઘો કે ને એટલા બધા ઉલાડા હોય તો ના ના ઊંઘો સોજા એક દના તારા બાપના પેટનું હોય ને તો મન ભેળો થા.
મેં પણ ચો કઈ ખરાબ ફોટો નાખ્યો?
હું આ તને જોવો છે તો તું કેટલો સાથી વાળો છે, તો તારામાં તાકાત હોય ને તારા બાપના પેટનો ઓળગણાના પેટનો છે તો નેસ માર્યો નેસ.
મેં ચો કઈ ખરાબ ફોટો નાખ્યો કહો? પણ મેં ચો કઈ ખરાબ ફોટો નાખ્યો?
તો તારા બાપના પેટનો નથી, તારા બાપના પેટનો હોય ને તો સોજા હોમી સાથી આય, તારો એક એક બાલ ઉખાડવાની મારામાં તાકાત છે, સમજો?
મેં ચો કઈ ખરાબ ફોટો નાખ્યો?
તું વિડીયા છે ને બનાવે છે આવા?
મેં ચો પણ કઈ ખરાબ ફોટો નાખ્યો?
તારી માનો બનાવે છે, તારી માનો તારી બુનનો તું નહીં બનાવી કરતો?
હા તે વાંધો નહીં, તમે
તારી માને હાથ દનની વહુ કરે અમારા છોકરા બધાય. ના ના તારી માનો વિડીયો બનાય સોજા. તું કહેતો કે અરે નથી બોલતા નથી બોલ્યા કરે સોજા, તને સારું બોલ્યા હતા કે અમે કઈ ભોળા નથી, ગતું સીવી નાખીશ પાછો.
તમ તાર તમ તાર તમને જેમ મન લાગે ને એમ કરો બસ.
હવારી કેસ ભોજના તારા માથે થાશે ને તને મારી મારી તોડાઈ નાખો, કને પાક મૂકી તો મારા બાપના પેટની નહીં એ તું ભૂલ્યો પાછો. અને જો બી આ ભતવડ છે પાછો. હોય તું કહેતો હશે તું શું અમને ચકાવે છે? તું બધાને ચકાવતો હતો કે અરે આવે છે ને આવે છે, અને આમાં કેટલો થાય છે કેટલો ઓલો કરે છે એ તું વર રાખે, એકનું એકનું નોમ આવે.
પણ મારી વાત મારી વાત સાંભળો, મેં ખાલી ફોટો મેં મારી વાત સાંભળો, મેં ખાલી ફોટો નાખ્યો, મેં ચો કઈ ખરાબ ફોટો નાખ્યો એ કે તમે? મેં ચો કઈ
એટલે ખરાબ નાખે છે, બાસ ફરી જશે નાખે છે, મારો રિયલ ફોટો છે, તું હજી મને એમ કહે છે આખા ગામમાં સોજ્યો એકલો ઈ થાય છે.
આ ફોટો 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 તો હાસો છે, મેં ચો કીધું મૂચે કઈ પણ મૂચે એમ કરો છું ફોટો ખોટો ફોટો મેં પાડો તો હાસો ફોટો, પણ મેં ફોટો નાખ્યો મારાથી ભૂલથી નખાઈ ગયો હતો, એ મેં ડિલીટ કરી દીધો હતો સો સો સાત મિનિટમાં તરત.
અત્યારે એમ ખાવા કોઈ ખાધું નથી, આખી હોદું ને મારી એમને એમ બેઠી છે. ના ના કેમ તમે ફોટા એવા વાયરલ નહીં? તમારી માયાના તમારી બુનાના વાયરલ નહીં કરી કરતા?
પણ પણ મારી મારી વાત મારી વાત સાંભળો, સો મિનિટમાં મેં ડિલીટ કરી દીધો હતો ફોટો અને એ મારે ભૂલથી ભૂલથી નખાઈ ગયો હતો.
કોકની સોડિયાને મારવા કેમ તમે મોહે ક્યારે? અને એક મિનિટમાં તારી માને ઝાલીને વહુ કરે એવા બનાવીને તે ના સાચમ તું એમ કે કે ફોટા તે છે બનાવે તારી માન તો હાથની તો વહુ કરે.
ભૂલ મારાથી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારાથી મારાથી ભૂલથી નખાઈ ગયો હતો ને મેં ડિલીટ કરી દીધો તરત.
ના ના તારી માને વધારા વહુ કરે તો રહીશ ક્યાં?
હવે એ એમ કે છે કે ભૂલથી નખાઈ ગયો છે. હવે તમે યાર.
તમ તાર તમારી મરજી પડે એ કરો તમે.
ના ના નખાઈ જો તારી માને કૂતરા વહુ કરે સોજો તમે રોજ છે તમારી માને તમે ઝાલી ઝાલીને વહુ કરો. આ વિડીયા બનાવ્યા છે તમે હોતારો.
તમારી ગોજ ના તોડાઈ નાખું તો થઈ ગયો, સમજો?
જો સુબાજી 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 મેં ફોટો ભૂલથી મારથી નખાઈ ગયો હતો, બરોબર?
આ તું અહીંયા જબરો હોય ને તો હોમી સાચી તારો એક એક બાલ મોકારો.
અને એ મેં તરત ડિલીટ કરી દીધો હતો.
ના ના, તું એમ કહેતો ને કે હું ભોળો છે ને મને આમ કરે ને આમ કરે, આ હું ભોળી નથી, વાંચલી નથી, ભોયમાં છું.
અને એ ફોટો કઈ એવો ખોટો ફોટો ખરાબ નતો, ખાલી ભેગો પાડેલો હતો.
જેટલી બારી છું ને એટલી ભોયમાં છું, સમજો? અને સીરી નાખું ત્યાં ભૂડું ફોડી નાખું. આ વિડિયા બનાવનારું, મારી છોડીને ઓલું કરનારું, તને ખબર નથી? અને કૂતરું
પણ એણે મારી વાત સાંભળો,
મારે કોઈ તારી વાત નથી વાપરી મિલકેટ સફા બંગલા તુજે કસા શેડા તારી વાત શું હું વાપરું?
મારી મારી વાત સાંભળો, અમે મરજીથી ફોટો પાડેલો હતો ને એ હું નાખતો નતો, પણ ભૂલથી નખાઈ ગયો હતો ને એ મેં તરત ડિલીટ કરી દીધો હતો.
કંઢાના બધા કંઢા તને લાદે ના આવી લાદ વાળા.
પણ ભૂલથી નખાઈ ગયો, મેં એ કે ખરાબ ફોટો નથી.